I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સાબરકાંઠા સહિત ગુજરાતભરના ખેડૂતો છેલ્લા કેટલા સમયથી એમએસપી આધારિત મગફળીની ખરીદીની શરૂઆત થવાની રાહ જોઈ રહ્યા છે, ત્યારે આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સાબરકાંઠાના હિંમતનગરથી એમએસપી આધારિત મગફળી ખરીદવાની શરૂઆત કરે છે. તેમજ ધર્મ એકસો સાઠ થી વધારે કેન્દ્ર ઉપર આજથી ત્રણ લાખથી વધારે ખેડૂતોની મગફળી ખરીદવાની શરૂઆત કરાશે. સાબરકાંઠાના હિંમતનગર માર્કેટ યાર્ડ ખાતે આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે એમએસપી આધારિત મગફળી ખરીદવાની શરૂઆત કરાઈ છે, જેમાં ગુજરાત સરકારના મુખ્યમંત્રી સહિત કૃષિમંત્રી રાઘવજી પટેલ તેમજ ગુજરાત સરકારના અગ્ર સચિવની ઉપસ્થિતિમાં આજની એકસો સાઠ કેન્દ્ર ઉપર મગફળી ખરીદવાની શરૂઆત કરાઈ છે. જોકે છેલ્લા કેટલાય સમયથી સાબરકાંઠા સહિત ગુજરાતના ખેડૂતો માટે એમએસપી આધારિત ટેકાના ભાવે મગફળી ખરીદવાની રાહ જોઈ રહ્યા છે, ત્યારે આજથી હિંમતનગર કોટન માર્કેટ યાર્ડથી મગફળી ખરીદવાની શરૂઆત કરાઈ છે. ગુજરાતના મોટાભાગના શહેરોમાં નવસો થી હજાર રૂપિયાના ભાવે મગફળી ખરીદાઈ રહી છે, ત્યારે સરકાર દ્વારા આજથી રૂપિયા એક હજાર ત્રણસો છપ્પન પોઈન્ટ સાઠના ભાવે પ્રતિ વીસ કિલો મગફળીના ભાવ અપાશે. જોકે સામાન્ય રીતે ખેડૂત જગત માટે પોતાના પાકના પોષણક્ષમ ભાવ મેળવવા ખૂબ જરૂરી હોય છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા આ વખતે મગફળી ટેકાના ભાવ પ્રતિ વીસ કેજીએ રૂપિયા એક હજાર ત્રણસો છપ્પન પોઈન્ટ સાઠ નક્કી કર્યા છે, જેની ખરીદીની શરૂઆત હિંમતનગરથી કરાઈ છે. મગફળી માટે ગુજરાતમાં ત્રણ લાખ તેત્રીસ હજાર પાંચસો સડસઠ જેટલા ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી ખરીદવાની આજથી ગુજરાતની એકસો સાઠ કેન્દ્રો ઉપર શરૂઆત થઈ છે. જોકે મોટા ભાગના ખેડૂતો માટે આજથી મગફળી માટેના કેન્દ્રની શરૂઆત થવાની સાથોસાથ સોયાબીન, મગ અને અડદ માટે પણ ખરીદી શરૂ કરાઈ છે. ત્યારે ખેડૂત જગત માટે ટેકાના ભાવે મગફળી ખરીદાતા ત્રણ લાખ જેટલા પરિવારોમાં ખુશી વ્યાપી છે તે નક્કી છે. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
Price support scheme योजना अंतर्गत गुजरात सरकार के द्वारा किसानों के हित में मूंगफली की खरीदी गुजरात सरकार ने टेके टेका के भाव की शुरू खरीद खरीदी शुरू की है। इस योजना के अंतर्गत साबरकांठा जिला के लाखों खेडूतों के मूंगफली के पोषणक्षम भाव आज से मिलने वाले हैं, इसलिए आज खेडूत खूब खुशहाल है और गुजरात सरकार के हम खूब खूब आभारी है। धन्यवाद। जय जय गरवी गुजरात, भारत माता की जय।
થી અગિયારસોથી બારસો ભાવ છે અને ટેકાનો ભાવ તેરસો છપ્પન સાઠ પૈસા છે. એ સરકારશ્રીએ જે કર્યું છે ખેડૂતો માટે સારું જ કર્યું છે અને મુખ્યમંત્રી સાહેબે આવીને જે આજે કર્યું શુભારંભ એ સારામાં સારું છે.
શું કહેશો, ખેડૂતોને જે પડતર ભાવ છે યોગ્ય છે?
હા, ઓકે છે.
આપની દ્રષ્ટિએ આપને કેટલી મગફળી હતી?
જે આજ આજે મારી મગફળી હતી એકસો દસ ગુણ હતી, એ તેરસો છપ્પન સાઠ પૈસામાં વેચાણી છે.